ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીને લઈ જતું હેલિકોપ્ટર રવિવારે ક્રેશ થઈ ગયું હતું. વિદેશ મંત્રી હોસેન અમીરાબ્દુલ્લાહિયન પણ તેમની સાથે હતા. ઈરાનના સરકારી મીડિયા અનુસાર હેલિકોપ્ટર હજુ પણ ગુમ છે. આ ઘટના ઈરાનના વર્ઝેગન શહેરમાં બની છે અને અઝરબૈજાનની સરહદની ખૂબ જ નજીક છે. રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી સાથે હજુ સુધી કોઈ સંપર્ક થઈ શક્યો નથી. તો રાષ્ટ્રપતિ રઈસીના કાફલામાં ત્રણ હેલિકોપ્ટર હતા, જેમાંથી બેમાં મંત્રીઓ અને અધિકારીઓ હતા. વાસ્તવમાં રઈસી ઓગણીસ મેની સવારે અઝરબૈજાનના રાષ્ટ્રપતિ સાથે ડેમનું ઉદ્ઘાટન કરવા માટે ગયા હતા. અરાસ નદી પર બનેલો આ ત્રીજો ડેમ છે કે જે બંને દેશો સાથે સંયુક્ત રીતે બનાવવામાં આવ્યો છે. ઈરાનના ઉપરાષ્ટ્રપતિ તબરીઝ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. તો દરમિયાન સરકારના પ્રવક્તા અલી બરાદૌરી ઝહરોમીએ કહ્યું છે કે કેબિનેટની ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. સરકાર આ કેસ સાથે સંબંધિત તમામ અપડેટ્સ પર સતત નજર રાખી રહી છે. બીજી તરફ ખરાબ હવામાનને કારણે બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી શકી નથી. ઈરાનમાં ધુમ્મસ અને ઠંડીને કારણે હેલિકોપ્ટર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવા લગભગ અશક્ય છે. જો કે રોડ માર્ગે વીસથી ચાલીસ ટીમો સ્થળ પર મોકલવામાં આવી છે. તેમની વચ્ચે ઈરાનના સ્પેશિયલ ફોર્સ અને રેન્જર્સ હાજર છે. તેમની પાસે તપાસ માટે ડ્રોન અને સર્ચ ડોગ્સ પણ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.